અને આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું અમારું સાડીઓનું કલેક્શન. ફ્રેન્ડ્સ, તમને જાણીને નવાઈ લાગશે કે અમારી પાસે જે વર્કવાળી સાડીઓ છે એ ખાલી અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ છે અને એની ઉપર બહુ જ બ્યુટીફુલ વર્ક થયેલું છે. એની અંદર રોઝ બનેલા છે, સ્ટોનનું વર્ક થયેલું છે.
मैं लंदन से आई हूँ।
और डिपार्टमेंट पूरा डिपार्टमेंट्स भी अच्छा है।
सर्विस बहुत अच्छी है जी।
क्वालिटी एकदम अच्छा है।
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ઈશિતા હાઉસમાં, જે ઇન્ડિયાનું સૌથી મોટું ફેક્ટરી આઉટલેટ છે. અને આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું અમારું સાડીઓનું કલેક્શન, જેમાં હું તમને આજે બતાવવા જઈ રહી છું ડિઝાઇનર સાડીઓ, વર્કવાળી સાડીઓ અને જે પણ પ્રિન્ટેડ સાડીઓ છે એ આજે હું તમને બતાવવા જઈ રહી છું. ડેલી વેરની જે સાડીઓ છે અને પ્રીમિયમ સાડીઓ. આજે હું તમને અમારી સાડીઓનું જે કલેક્શન છે એ ડેલી વેરથી લઈ અને જેટલી પ્રીમિયમ સાડીઓ છે એ બધી જ હું તમને બતાવવા જઈ રહી છું, જે વર્કવાળી સાડીઓ છે. ફ્રેન્ડ્સ, તો આપણે સ્ટાર્ટ કરીએ કે આ જે અમારી પાસે સાડીઓ છે, આ છે હેન્ડવર્કવાળી સાડી. ફ્રેન્ડ્સ, તમને જાણીને નવાઈ લાગશે કે અમારી પાસે જે વર્કવાળી સાડીઓ છે એ ખાલી અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ છે અને એ વર્કવાળી સાડીઓ અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ, અઢીસો રૂપિયા એટલે સાવ નોર્મલ અમાઉન્ટ કહી શકાય. બીજી આ હું તમને બતાવવા જઈ રહી છું, આ જે સાડી છે એ જોર્જેટ છે મટીરિયલ અને એની ઉપર આ સ્ટોન લાગેલા છે, સ્ટોનનું વર્ક છે. ફ્રેન્ડ્સ, અમારી પાસે જે આ બેઝિક સાડીઓ છે, આ જે સાડી તમે જોઈ રહ્યા છો એ ખૂબ જ બ્યુટીફુલ એનો કલર છે અને એની અંદર સ્ટોનનું વર્ક કરેલું છે. હું તમને હજી પણ ઘણી બધી સાડીઓ બતાવીશ કે જે ખૂબ જ બ્યુટીફુલ છે અને તમે જોઈને કહેશો કે અરે વાહ, આટલું બધું કલેક્શન છે. ખૂબ જ વાઇડ રેન્જ છે અમારી પાસે કલેક્શનની. આ ઓનિયન પિંક કલરમાં કટવર્કવાળી સાડી છે, સેમ એવી જ રીતે આ ગ્રીન કલરમાં છે અને એની ઉપર બહુ જ બ્યુટીફુલ વર્ક થયેલું છે, સ્ટોન છે, એની અંદર સિક્વન્સ છે. હું તમને બીજી એક આ ગ્રીન કલર કે જેની અંદર રોઝ બનેલા છે, સ્ટોનનું વર્ક થયેલું છે અને એનું મટીરિયલ જે છે એ જોર્જેટ પર છે અને એ ખૂબ જ સુંદર છે. ફ્રેન્ડ્સ, અમારી પાસે ડેઇલી વેરની પણ સાડીઓ છે જે ફક્ત અને ફક્ત એકસો પાંચ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. તો અમારી પાસે એક જ વસ્તુ છે કે ભાઈ, તમે સિંગલ પીસ પરચેસ ના કરી શકો, તમારે આખું બંડલ લેવું પડશે તમારે, કારણ કે અહીંયા હોલસેલનું છે એટલે તમારે હોલસેલમાં જ ખરીદી કરવી પડશે. એક પીસ અમે લોકો નથી સેલ કરી રહ્યા. અને હા, તમે ઘરેથી બિઝનેસ કરો છો કે તમે સ્ટોલ લગાડો છો એક્ઝિબિશનમાં કે પછી તમારું બુટીક છે, તો તમે અહીંયાથી અમારી પાસેથી શોપિંગ કરી શકો છો. તમે આ જોઈ શકો છો કે પશ્મિના ડિઝાઇનમાં હેન્ડવર્ક થયેલું છે. આવી યુનિક ડિઝાઇન ફક્ત ને ફક્ત ઈશિતા હાઉસમાં જ મળી શકે. અને તમે જલ્દીથી જલ્દી સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, સ્ક્રીન ઉપર આવેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરો, તમને બધી જ ડિટેલ્સ અહીંયા મળી જશે.
એ સિવાય અમારી પાસે વોટ્સએપ વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે, અમારી પાસે સીઓડી અવેલેબલ છે, અમારી પાસે તમારી પિકઅપ અને ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે. આ જે છે એ ડેલી વેરની સાડીઓ છે. ડેલી વેરની સાડીઓ મેં તમને અગાઉ કીધું એમ એકસો પાંચ રૂપિયાથી ફક્ત સ્ટાર્ટ છે, પણ શરત ખાલી એટલી છે કે સિંગલ પીસ નહીં મળશે, તમારે બલ્કમાં પરચેસ કરવું પડશે. તમે આ જોઈ શકો છો કેટલી બ્યુટીફુલ, આ તો એનો બ્લાઉઝ પીસ છે, પણ આ સાડી તમે જુઓ ઓર્ગેન્ઝામાં છે અને એનું વર્ક તમે જોઈ શકો છો કે કેટલું બ્યુટીફુલ લાગી રહ્યું છે. તો અમારી જે ઈશિતા હાઉસમાં જે અમારું કલેક્શન છે, આ વાઇડ રેન્જ તમે સાડીઓની જોઈ શકો છો. હજી મારી પાસે તમને બતાવવા માટે ઘણું બધું છે કે જે ડિઝાઇનર સાડીઓ છે, વર્કવાળી સાડીઓ છે, તો એ વર્કવાળી અને ડિઝાઇનર સાડીઓ, તો તમે આ સાડી જોઈ શકો છો કેટલો બ્યુટીફુલ, ગ્રે પણ ના કહેવાય અને વ્હાઇટ પણ ના કહેવાય, એવો ઓફ વ્હાઇટ સિલ્વર કલર છે અને એની ઉપર આ એમ્બ્રોઇડરી થયેલી છે. હજી હું તમને એક આ સાડી બતાવીશ કે જે ટુ ટોનમાં છે, એનો કલર તમે જોઈ શકો છો કેટલો બ્યુટીફુલ છે અને એમાં જે આ નીચે જે બોર્ડર લાગેલી છે એ કેટલી બ્યુટીફુલ દેખાઈ રહી છે. તમને દેખાઈ રહ્યું હશે કે આ એની બોર્ડર જુઓ, તમે એનું વર્ક જુઓ, સ્ટોન લાગેલા છે. હજી અમારી પાસે ઘણી બધી વેરાયટીઝ છે. એક આ ફેન્ટા કલરમાં હું તમને બતાવી દઉં. આ ફેન્ટા કલર તમે જોઈ શકો છો કે કેટલું બ્યુટીફુલ આની ઉપર વર્ક થયેલું છે. આ પલ્લુ છે અને અંદરની જે આ સાડી છે એ આ રીતે રહેવાની છે. હજી હું તમને બતાવી દઉં, આ એક બહુ જ બ્યુટીફુલ કલર છે અને એની ઉપર જે આ વર્ક થયેલું છે, ફ્રેન્ડ્સ ખાલી તમે આ વર્ક જુઓ, વર્ક જોઈને તમારું દિલ ખુશ થઈ જશે. આખું સ્ટોન વર્ક છે, જોર્જેટમાં છે આ સાડી. અને હું તો તમને એમ જ કહીશ કે બસ જલ્દીથી જલ્દી તમે ઈશિતા હાઉસમાં કોન્ટેક્ટ કરો. ડિટેલ્સ જે છે એ તમને ફોન નંબરથી મળી જશે. તમે આ બ્લેક કલરની સાડી જુઓ કેટલી બ્યુટીફુલ લાગી રહી છે. ફ્રેન્ડ્સ, હું તમને આખો દિવસ બતાવીશ કે બે દિવસ ચાર દિવસ બતાવીશ, હું પણ નહીં થાકું અને તમે પણ નહીં થાકો. તો એના કરતાં બેસ્ટ છે કે તમે જાતે જ આવી જાઓ, જોઈ લો અમારે ત્યાંનું કલેક્શન અને ફટાફટ ખરીદી કરો. અને તમારો નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો એ કરી દો, યા તો પછી તમે રિટેલમાં સેલ કરી રહ્યા છો તો પણ જલ્દીથી આવીને લઈ જાઓ, કારણ કે અત્યારે ફેસ્ટિવ કલેક્શન એટલું બધું નવું આવેલું છે ને, બીજું કોઈ લઈ જાય ને એ પહેલાં ફટાફટ તમે આવીને લઈ લો. બાય.